આ ભાઈ કઈ કીએ.
જય પ્રજાપતિ ફોન નતો ઉપાડતો ભાઈ, બે ફોન કર્યા અત્યાર સુધી.
ઉપાડ લેજો ભાઈ, જય પ્રજાપતિ વિડીયો જોતા હોય તો. ભાઈ ચંપલ ખોવાઈ ગયા અને આપણે વિડીયોનો ટોપિક એ મળી ગયો.
મેં કાઢ્યો.
મોજમાં જશો તો તમારો ભાઈ નવો વિડીયો લઈને આવી ગયો તમારા ભેગો, બરાબર? તો અમે સ્મિતભાઈ જય મેલડીમાં મંદિરે, જે તમને રીતે રહેશે બધી તમને બતાવીશ. તો ઈ પ્લસને સપોર્ટ કરતા રહેજો. સ્મિતભાઈની બેના લઈને નીકળી ગયા.
ભાઈ કહી દો. તો ત્યાં પછી આપણા ઓલા મિત્રો આવી ગયા અને પછી આપણે નીકળી ગયા અત્યારે, બરોબર? મેલડીમાં મંદિરે જાય છે. તો છેલ્લે લગીન વિડીયોમાં બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, એ કંઈ ભૂલવાનું ન હોય, બરોબર? તો હવે આપણે યુનિવર્સિટીની અંદર એન્ટર થઈ ગયા એ, બરોબર? તમે જોઈ શકો. તો તમારે પર ક્યાંય પ્રમોશન પ્રમોશન કરાવવું હોય તો કહેજો, બરોબર? તો હવે આગળ વિડીયોમાં તમે બન્યા રહ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને છેલ્લે લગી વિડીયો જોજો.
મેલડીમાં માનતા હોય તો નીચે કોમેન્ટમાં જય માં મેલડી લખી નાખજો, બરોબર? એમાં કંઈ શરમાવાનું ન હોય, લખી નાખવાનું હોય જય માં મેલડી.
ખાલી ટોપી જ રાખી.
वाह, क्या मुस्कुराहट है।
તો પોગી ગયા યુનિવર્સિટીના મેલડીમાં મંદિરે, તમે જોઈ શકો. તો હાલો તમને મેલડીમાં દર્શન કરાવું. તો છેલ્લે લગીન વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? ફૂલ મોજ કરવાની છે. તો અત્યારે સ્મિતભાઈ ચંપલ ખોવાઈ ગયા અને આપણે વિડીયોનો ટોપિક એ મળી ગયો.
મેં કાઢ્યો, મને ખબર છે, કારણ કે હું આટલા આવ્યો, હાલીને આવ્યો તો મને પગમાં.
મેલડી મંદિર જ પનોતી ગઈ હે તારી. તો સ્મિતભાઈ ચપ્પલ ખોવાઈ ગયા હે, બરોબર? કોઈને ચપ્પલ મળે તો ગિરનાર 2 માં મૂકી આવજો, ગિરનાર 3 માં મૂકી આવજો, બરોબર? એબીસી હેર પાર્લરમાં મૂકી આવજો. જાજે કે નો મૂકો જાવ તો કઈ નહીં. અમારા મોટા ભાઈની હાલ જુઓ.
ભાઈ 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 ભાઈ.
એ એ ચંપલ ગયા. હાલે ફેરવા મારા.
હા, લે શું કરે?
તો હજી ગોતવું હોય, ઓલી સાઈડ ગોતી જા.
ક્યાં? અહીંયા ઈ કરો, મેં કેવું તો શું એલા?
હાલ ને પનોતી ગઈ તારી.
ખો ભાઈ ગોતા પોગી ગયા ગાડીમાં, બરોબર. આ બધા અહીંયા બેઠા.
હાલો, કોન્ટેન્ટ મળી ગયું. સ્મિતભાઈ ચંપલ ખોવાણા.
જય પ્રજાપતિ ફોન નથી ઉપાડતો.
આ ભાઈ કઈ કીએ.
જય પ્રજાપતિ ફોન નથી ઉપાડતો ભાઈ, બે ફોન કર્યા અત્યાર સુધી.
ઉપાડ લેજો ભાઈ, જય પ્રજાપતિ વિડીયો જોતા હોય તો.
હજી નથી ઉપાડતો.
ભેગા એક ન્યૂ મેમ્બર જોડાઈ ગયા છે. લઈ લ્યો મારો. હવે મોજે મોજ. કેમ પાર્ટી નહીં? રામ રામ ડાયરા ને. અરે મને ભડકારે લાગે જો ભૂતના કે એ પૂરો ઉપર ડાસુ તારું દેખાડા દઈ. એક તો તમે બે રિયા ધોરા.
અમે અત્યારે લવ ટેમ્પલ જઈ રહ્યા છીએ, તમારે આવવું હોય તો હાલો.
એ સાલા ગાલી ખવડાયેગા બાપ સે.
ઓલા પાસે લાયસન્સ નથી.
આગળ આગળ લેતા એમને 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 ડાયરો ન બોલ. જો ગયા જતર વાલા. સ્મિતભાઈ ચંપલ વયા ગયા. આપકો કેસા મહેસૂસ હો રહા હૈ? તો હવે વિડીયોમાં આટલું જ, બરોબર. તો હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતા.